અને એવી કમેન્ટ આવી તમે ઘોડીને બે પગે આકલો અને તમે કેવી રીતે ટ્રેનિંગ કરો ને કેવી રીતે તમારા ઘોડીને બે પગે તમે શીખડાવી. તો આ વિડીયોમાં આપણે એના બધું જ નિવારણ કરવાના કોમેન્ટનું તમે જે કીધું હોય, અને આવી રીતે તમે બધા કોમેન્ટ કરતા રહીજો. અમે આવી તમે બધા મસ્ત મસ્ત વીડિયો નાખતા રહી. તો તમે જે આ લાઈક કરો ને એનાથી જ એટલું બધું તમને મોટિવેશન જાય ને અમે એને એક બે દિન એક બે દિન વીડિયો નાખતા રહીને જુસાથી એમ વીડિયો બનાવી શકીએ. તો તમે એને લાઈક કરી દીજો, એટલે અમને વીડિયો બનાવવાની મજા આવે ને તમને મજા આવે જોવાની. સૌથી પહેલાં ટ્રેન કરતા પહેલાં તમારે ને ઘોડીને જાણવી પડે કે એને કે કઈ રીતે એને ઉલારવાનું ઓલું બધું છે. પછી છે તમારે નરખી એને ટ્રેન કરવાની હોય. તો આ વીડિયો મેં આપણે તેજલના થોડાક તે કહીશું જે અમે તેજલના આઈટમ જેમ ઉલારવી જોઈએ, આઈટમ બધું એમ કરવાનું, એવી રીતે તમારે તમારે ઘોડીને જાણીને પછી તમે એને ઉલારજો. કાના હરખો ટાઈટ બાંધજો, એટલે હું પડી જાય એવું ન કરતો, વિડીયોમાં તું આબરૂ કાઢ નાખીશ. સામા આખો બેવડો વાર દીધો રેડી કાના. ઓહો બસ બસ. તેજલને ઉલારો ને નાનપણથી જેવો શોખ છે, કારણ કે અમે તેજલને લઈ હતા ને ત્યારે હે ને એવું સીધી હે ને ઉલરે ને પછી જેમ આટો પાઈને પછી જ એને હાલવાન કરતી. તો અસવારે વયસમાં એ તો ભૂલવાડી દીધું હતું, પણ પાછા આપણે જગાડવાના હી. આપણે તેજલ તો એટલી જ ઉલરે, પણ આજ થોડીક એને આપણે ઇન્ક્રીઝ કરવાનું ઉલારવાના, થોડુંક હાલે ને એવું કરવાના હી. સૌથી પહેલા આપણે એને ચાલુ પાન બિહારવાના, એનાથી જોઈ આપણે કેવી ઉલરે, પછી છેલ્લે હું જોઈને ટ્રેન કરીશ, તમે એને જોઈ જો આ એન્ડ સુધી વીડિયો. જોઈ ચાલુ કેવી ઉલારે. નહીં ચાલુ હરખી, નહીં ચાલુ, નહીં નહીં નહીં
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. ઠેકડા બહુ મારે.
હરખી ચાલુ, આમ નહીં.
એ ગયો. ચલો ચલો
વાહ ચાલુ વાહ, અરે અસલી ટ્રેન તો તું જ છો ચાલુ. વાહ ચાલુ વાહ, પડતો નહીં તું, પડતો નહીં. ઉલાય રમે બસ ઉતરી જાવ તારું કામ.
ચલો.
એમ તો હારી ઉલાઈ રહી ચાલુ ભાઈ, એમ તો હારી ઉલાઈ રહી. આવા છોકરા કાકા આવી તમે ઘોડી ઉલાડી જતા એ તો મોટી જાત કહેવાય ને, કઈ નાની વાત થોડી કહેવાય. આને ચાલુ માટે તમે લાઈક કરી દેજો ચાલુ માટે. હવે આ કાના ઉલારે, વાહ કાના તે ચાલુ કરતા હારી ઉલાઈ રહ્યો, થોડીક નબળી પડે પણ ઉલાઈ રહી હારી છે, તાકાત વાળી ઉલાઈ રહી.
હાલ
વાહ હટે કાના તારામ પણ લાકડી નો લેતા પેલા, સૌથી પહેલા તો આમ નોર્મલ તમે ટ્રેનિંગ કરાવજો. તો લાકડી લેવો તો બી જાય. આમાં કોઈ તો લાકડીથી બહુ બીવે, તમને હમણાં દેખાડી જો લાકડીથી આમાં કેટલી બીવે નહીં.
હાલ
વાહ કાના વાહ,
એ આમ હાલ, બસ હાલ, હાલ બેટા હાલ, આમ આમ હાલ હાલ હાલ, બસ શાબાશ, હાલ હાલ, એ બસ બસ બસ, હાલ હાલો બેટા, હાલો હાલો, એમ નહીં, હાલ હાલ બસ હાલ.
વાહ વાહ કાના વાહ, વાહ વાહ કાના વાહ વાહ, હારી ગયો. જોઈ જો ખેતર ટપાલ જતો નહીં કે રા. તો તમે ઉલાળો ને તો ત્યારે લગામ જે છે ને આમ હાથ કમાવાનું ચાલુ જ રાખવું પડે, જેથી કરીને હાલે. અટાણ જો પાવર જો તે લગામ એમ પકડી તો એટલી છે ને આમાં પાવર દેખાડે. હવે તમે જો હે ને લગામ હલવાઈ ગઈ, બસ બસ. હવે તમે ઉલાળો તો જીજ આમ લગામ જરી છે ને હાથ કમાવાનું ચાલુ જ રખાય, એ બંધ રખાય જ નહીં. ચલે ચલે નહીં નહીં, ચલો ચલો, હાલ હાલો, ચલો હાલો, ચલો હાલો હાલો હાલો, બસ હાલો હાલો.
ચલો હા ચલો ચલો હા ચલો ચલો
કાલના તે છે ને વાહે તો કરી નાખો, કાપો એમ કાપી નાખ.
હાલો હાલો હાલો
કાલ અમે હતું ને તે તે હા હું બાર કેમ જાય જિંદગી તો ત્યાં કોઈ
ચલો હાલો હાલો ચલો. તમે જોયું હમણાં લગામ નાચકા માં કેટલો ફેર પડ્યો. અને હવે જો લગામ નાચકા મૂકી દઈશ ને એટલે તમે જોઈ જાઓ કેટલી ઉલરે નહીં ખાલી. અને હવે જો હું લગામ નાચકા મારીશ ને એમ મેકી દઈશ તો જો કેટલી ઉલરે. ચલે.
એમ નહીં, બધા એમ કહેતા હોય તમે લોક કેમ ઉતારો, લોક કેમ ઉતારો, આમ ઉતારો.
હા એ વાત તો હાચી છે. અને જો એક આ તેજલ એક જો આ મેં ઉલારીએ ને તો ઘડીકમાં ત્યાં જાહે નહીં, હવે ધીરે ધીરે જાહે. હાલે ચલે ચલો જાય તામ કરશે.
તમારા માટે જો આ મચ્છરે તોડી તોડીને લાંબીનો કરી દીધો.
ડેન્ગ્યુ નું થઈ ગયો, અરે ડેન્ગ્યુ નું બહાર હાલે.
હમ આ નકરા મચ્છર જ ઉડે છે.
હવે તું હાલ ને
આ કેમ લઈ જા?
લાઈક તો બનતા હે ઇસકે લીએ.
હવે ચાલો. લાકડી હાથમાં લીધી ને કેમ હાલવાની ફટાફટ. હવે છેલ્લે છેલ્લે આપણે લાકડીનો ઉપયોગ કરવો પડે. પેલા સૌથી પહેલા તો લાકડી વગર તમે એને હકાલવાની, પછી જ દેવાનું. ચલાય ચલાય ચલો લગામ ને મેકી દે. હાલે આજો આજો આ એટલે જ ઉલ રહી. ચલાય ચલાય. હવે લગામ હાથ કાઢ મારતો જો સીધી એને પડી જાય. લગામ ના હાથ ને આપણે ચાલુ જ રાખવા પડે ઉલાળતા હોય ને ત્યારે. અને હવે આપણે ને પ્લેસ અટાણ બદલાવી, કારણ કે આ એના ને તેને ટેવ પડી જાય ઉલાળવાની. પછી આપણે બીજી ઉલરે ને હરખી ઉલરે નહીં. હવે આપણે બીજી એને આગળ થોડીક એને થોડીક વાર થોડીક એને પ્લેસ બદલતું લેવું પડે, એટલે જેથી કરીને એને ઉલાળવાની એને હરખું ફાવી જાય. હવે એકવાર એને આપણે આ બાજુ ઉલારી, પછી થોડીક આમ થોડીક આખી લઈ જાય આપણે તેજલ. આ બાજુ ઉલારી જો ચલે. જો આ બાજુ જોઈએ ને ડાયરેક્ટ આ બાજુ આવતી રહી હે. હલે હલે હવે અહીં વાહન હે, અહીં સાધન પીડે હે તારે. હાલો ચલો ચલો નહીં નહીં હાલે
ચાલો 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 ચાલો, કેમ માથે પડે?
ચાલો પછી તને દબી દે ને. તો તેજલના કોઈ દે ને આપણે હેઠેથી ઉલારી નથી, તો આટાણે આપણે હેઠે ઉલારીને જોઈ હેઠેથી કેવી ઉલરે. અમે માથા બે માથા બે ઉલારે, કારણ કે અમે આને ફૂલા કામ જ કે લઈ જ ન જવાની, એટલે એ જરૂર ન પડે. એટલે આજ જોઈ હવે ટ્રાય મારી હેઠેથી કેવી ઉલરે આપણે. વાહ વાહ હાલો ચલો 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 હાલો હાલો ચલો બરાબર ઉલારી ચલો ચલો નહીં નહીં તેમ કોઈ ઉલાડતા નથી ને લાઈ કામ કરે કોઈ જે મેઠેથી ઉલારી જ ને.
લઈ લગામ નહીં રાસ્તો મને.
ચાલે
અહીંયા તો મને બહુ ફાવે. લાઈ મારે પેલે
વાહ ચાલો વાહ વાહ ચાલો વાહ.
માથે પડે.
આપણે પેલા ખોટા એલા યુટ્યુબર.
ચલો, બસ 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 બસ.
ભાવ કરાવે એ તો એ ઓલી ભૂલી જાય.
હા જેટલું શીખવાડે એટલું તો ભૂલવાડે.
આલી બાજુ
ચાલો તને દબી દે ને બીજું બધું માઈ ગયું.
હવે ઓલે લગામ પકડજે કાના દાખલ તે તુલસી.
હાલ બેટા હાલ.
ભાઈ ટાંગે હાથ રાખીશ ને તો જ હાલશે.
આપણે એને પ્લેસ બદલાવી રહ્યા એ આપણે આમ આગળ જીરીક લઈ જઈએ. આપણે આ ઠેકાણ રસ્તે ઉલારી ત્યાં એને મસ્તનું વ્યૂ આવે અને આ બાજુ તો અમે સૂરજ આડો આવે અને થોડોક પ્લેસ બદલે ને તો એને ખબર પડે ઉલારવાની જરીક. ના કાંઈ જી ઠેકાણ પર અહીં જ ઉલરશે, પછી આગળ અહીં ઉલરશે જ નહીં. અને જો અહીં રસ્તામાં એના ખાડો હે તો ઘોડી જરીક એને ધ્યાનથી લેવી જોઈએ. ઓલી બાજુથી લે કાના, આ બાજુથી નહીં આવે. અને તેજલ પાણીથી બીવે હે, હવે પગ મેકે તોય સારું હે પાણીમાં. ઉભા કાના આપણે બેથી લે. અહીંથી જો પગ દઈને નીકળી જાય તો વાંધો ન, અહીંથી નીકળી જાય આ બાજુથી ચડાવીને. કાના ઓલીમાં તું ઉપર જ ચડી ગયા, હું અહીં આડો ઊભો રહું એટલે હે ને પગ જ ન. વાહ કાના વાહ, મિશન સક્સેસફુલ.
હવે દે, હવે દે.
અને આમ તેજલ આપણી હેવાય છે ત્યાં આપણે જઈને એલી બાજુ આવે. જો આમ હે ને આપણે હેઠેથી તેજલ ઉલરતી જ નથી, કારણ કે અમારે ફુલા કામ કે લઈ ન જવાની હોય.
ન્યા કેમ ઉલટતી હતી ખબર?
અને આમાં બહુ આપણે એને મહેનત બહુ નથી કરી આ હેઠે ઉલારવામાં. આપણે તો ઉપર બેન ઉલારવી જોઈએ ને એ આપણે એક જોવાનું હે.
ન્યા કેમ ઉલટતી હતી ખબર?
કેમ?
વાડી હતી ને.
હા વાડી હતી એટલે. તો હવે એને જાલું આપણે વાહે રાખી, હોટી હોટી રાખીને એ રાખશે અને કાનો આગ ઉલારશે. વાહ વાહ ઉલાઈ રહ્યો.
મને બીક લાગી ગઈ.
હે જાલુ બી ગયો.
કાનોરી
હાલ
અરે ઘોડીને સાઈડ અડાડતી જવાની હોય.
હું આખો હો પુટા કોલું તો યાર તો એટલે ઉડે છે ડર તો કાના નાખવાનું.
હાલ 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 હાલ.
હવે આપણે એના માથે બેન ઉલારી, ઓલું તો આપણે નથી ઉલારું કારણ કે આપણે જો બહુ કાંઈ જોતું હોય નહીં, ખુલ્લા કામમાં આપણે જોતી નથી, પણ એમાંય ઘણો ફેર પડી ગયો. હવે માથે બેસી જાય. હાલે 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 હાલો હાલો હાલે નહીં ચાલો.
એક કામ કર, ઓલા રસ્તે લઈ લે.
હમ
હાલ અહીંયા હા પાણા હે ને.
હા તો નહીં આગળ પણ ધ્યાન દે, થોડું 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 એને પાવર છે તો રમે હોતા નહીં. ચલે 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 પાણીમાં જ ઉલારવી. હાલે હાલા નહીં નહીં. જો તેજલને પરસેવો કેટલો વરી ગયો તમે, તો આપણને એથી એટલી ખબર પડે કે તેજલને આપણે જો ઉલારતા હતા ને તો એટલું એને એને એનું બળ એટલું કરવું પડે, તો જેનો પરસેવો એટલો વરી ગયો તો હકાલવામાં હકાલવા જેટલો જ એને પરસેવો વરી ગયો હે. તો તેજલને આપણે થોડીક વાર આપણે એકવાર અહીં ઉલારી દઈએ, મસ્ત એને ઉલરી જાય, પછી આપણે બાંધી બહુ એને હકાલવા બહુ ઉલાર્યું નથી, કારણ કે દર વખતે આપણે હકાલતા જ હોય. તો જો આમ હજી ના નસકોરો એને બંધ નથી થયા, ખાલી આપણે ઉલારી રીતે અને એટલામાં આપણે લઈ ગયા હતા એટલો એટલો પરસેવો વરી ગયો ટાણે. શિયાળો હાલે છે તોય. તો હવે આપણે તેજલ ને બહુ ઉલાળતા નથી, કારણ કે હવે ધીરે ધીરે ઉલાળવાનું ડાઉન થતું છે, કારણ કે હવે તેજલ બહુ થાકી ગયા, નસકોરો એવા ઢેળા માંડીએ પરસેવો એટલો વરી ગયો હે. જો નસકોરો કેવલી સ્પીડમાં લે જો. આજ તમે જોયું તેજલ ને ઉલારામાં એને બહુ ઘણો ફેર પડી ગયો. ઉલારીને કેટલા ત્રણ ચાર ડગલા પાંચ છ એવા કંઈક ડગલા આરામથી હાલીને જઈએ. તો તમારે પડ્યું હોય તો એ રીતે તમારે રાખો, ઉલારાને જરીક લગામ ખેંચ્યું ને એક જણા બને તો હોટેલને હાલો. બાકી હું તો ના જ પાડું કે હોટેલને હકાલો નહીં, અમે તો એને હેઠે ઉતારવાનું હેઠે હેઠાથી ઉલારવાનું ત્યારે જ અમે હાઈકો, કારણ કે ત્યારે બાકી જરૂર નહોતી પછી તમારે. હવે આ વિડીયોને લાઈક જઈને કરી, તમે આમાં જેને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો કે તમને આ વિડીયો કેવો મસ્ત લાગ્યો. તો તેજલ જો આ થાકી ગયા, તો અમે તમને મળીશું આગલા વિડીયોમાં. ચાલો આવજો હવે.